ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે શું કરવું જોઈએ, શું જમવું જોઈએ, તમામ વસ્તુઓની આજે વાત કરવાની છે. નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે આપણે શું કરવું જોઈએ તેના વિશે આ વિડીયોની અંદર આપણે વાત કરીએ. દોસ્તો, ડાયાબિટીસ અત્યારે મોટા ભાગના લોકોને નાની મોટી તકલીફ, ડાયાબિટીસને લગતી તકલીફો થતી હોય છે. અમુક ઉંમર પછી ડાયાબિટીસ છે એ વધારે પડતો રફતાર પકડતો હોય છે. જેમ કે ચાલીસ વર્ષની ઉંમર પછી ડાયાબિટીસ વધારે પડતું આઈડેન્ટિફાઈ થતું હોય છે કે ભાઈ આપણા શરીરમાં એવા ઘણા લક્ષણો જોવા મળે કે જેનાથી આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ કે ભાઈ આ તો ડાયાબિટીસના કારણે છે. તો ડાયાબિટીસની શરૂઆત ક્યાંથી થાય છે, એના લક્ષણો કેવા છે, એના કારણો કયા કયા છે અને ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટે શું કરવું જોઈએ, કયા કયા ફૂડ ખાવા જોઈએ કે જેથી આપણે આપણી શરીરમાં જે શુગર લેવલ વધારે છે, વધી વધ્યું છે, ડાયાબિટીસ વધ્યું છે, એને કંટ્રોલ કરી શકીએ. આના માટે હું તમને ઘણી બધી બુક્સોના સંદર્ભથી ઘણા બધા ડોક્ટર તિવેન મરવાહની જે બુક છે ડાયાબિટીસની કડવી વાતો, આ સિવાય રુજુતા દિવેકરની બુક્સ છે, આ સિવાય ડોક્ટર એ એસ કે બખરુની બુક્સ છે. એટલે લોટ્સ ઓફ બુક્સની અંદરથી રેફરન્સ દ્વારા અને તમામ માહિતીઓ જાણ્યા પછી તમારી સામે માહિતી રાખી રહ્યો છું. એટલે આમાં તમારે સચોટ અને જે સાચું છે એ જ હું તમને તમારી સામે રાખીશ. ડાયાબિટીસ છે એની શરૂઆત ખૂબ નાની ઉંમરથી થઈ જાય છે. નાનપણથી જ આપણે આપણા બાળકોને અથવા તો હું અગર આઠ દસ વર્ષનો હોઉં ત્યારથી જ મારી અંદર આ જે તકલીફ છે ધીરે ધીરે ડેવલપ થવાની શરૂઆત થાય છે. વિશ્વમાં અત્યારે નંબર વન ઉપર ચીન છે અને બીજા નંબર ઉપર ભારત છે. આપણા અમદાવાદની વાત કરીએ તો ચારેક લાખ લોકોથી વધુ લોકોને ડાયાબિટીસ માત્ર ને માત્ર આપણા અમદાવાદની અંદર અત્યારે છે. ડાયાબિટીસના દર્દીઓ છે અમદાવાદમાં ચાર લાખથી વધુ, આજના સમયની વાત કરું તો. એ રીતના આખા ગુજરાતની અંદર કમસે કમ પંદરેક લાખથી વધુ વ્યક્તિઓ એવા છે કે જે ડાયાબિટીસનો શિકાર છે. તો એના કારણો કયા છે? કારણોમાં ઘણા બધા છે. એક તો જેનેટિક હોઈ શકે, બરાબર છે. તમારા શરીરમાં વજન ધીરે ધીરે વધી રહ્યો છે, ચરબી વધી રહી છે, ખાવા પીવામાં કંઈ ધ્યાન નથી, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ફેટ કેટલી માત્રામાં શું જોઈએ એનું કંઈ ખ્યાલ નથી, તો તમે ડાયાબિટીસના શિકાર બની શકો. ફાસ્ટ ફૂડ ખાવું, કસરતનો અભાવ, ક્યારેય પણ પ્રાણાયામ ન કરવા, યોગ ન કરવા, વોકિંગ ન કરવું, એક્સરસાઇઝ ન કરવી કે એ પ્રકારની કોઈ એક્ટિવિટી ન કરવી કે જે ડાયાબિટીસનું કારણ બને છે. આ સિવાય જમવામાં પણ ધ્યાન આપવું, કાચું સલાડ ન ખાવું, કાચી વસ્તુઓ ઓછી ખાવી, કે જે કાચી વસ્તુઓ શું કામ કરે, આપણા પાચન તંત્ર ઉપર માત્ર ને માત્ર વીસ ત્રીસ ટકા ઇફેક્ટ પાડે છે. એસી ટકા આપણું પાચન તંત્ર છે આરામની અવસ્થામાં જ હોય છે જ્યારે તમે કાચી વસ્તુઓ ખાવો છો. પણ જ્યારથી આપણે લોકો, મતલબ મનુષ્ય જે પકાવીને વસ્તુ ખાવા માંડ્યો છે, જ્યારથી અગ્નિની શોધ થઈ છે ત્યારથી બધી વસ્તુઓ છે પકાવી પકાવીને આપણે ખાઈએ. પકાવેલી વસ્તુઓ શરીરમાં જાય એટલે પાચન તંત્ર સો એ સો ટકા કાર્ય કરે છે. અમુક અમુક વ્યક્તિઓ તો શું કરે, સો ગ્રામ નોર્મલ તમે ભજીયા ખાઓ, સો ગ્રામ કે બસો ગ્રામ ભજીયા અથવા એનાથી થોડા વધુ ખાઈ લો એટલે એક ટાઈમનું લંચ બરાબર તમને થઈ ગયું. ભજીયા સો ગ્રામ ભજીયા છે, લંચ બરાબર થઈ ગયા. હવે એનાથી વધુ તમે એટલો મોટો ખોરાક એમાં નાખી દો તો એ જે એની ક્ષમતા છે એના કરતા પણ ધીમું કાર્ય કરે છે. પાંચ છ કલાક, સાત કલાક, આઠ કલાક સતત કાર્ય કરતું રહે છે. આટલી કલાક કાર્ય કરે એ પછી એની ક્ષમતા ધીરે ધીરે એકદમ નબળી પડે, એટલે જે પણ ખોરાક આપણે ખાઈએ એનું બધું ચરબીમાં રૂપાંતર થાય, એના અલગ અલગ પેલામાં રૂપાંતર થઈ જાય, કોલેસ્ટ્રોલ ને બધું જમા થવા માંડે. તો આ એક જે એ સ્ટેપ છે. નાનપણથી તમે બાળકને પીઝા ખવડાવો, પાણીપુરી, અલગ અલગ ચીજ વસ્તુઓ ખવડાવો, એની મનપસંદ આઈસ્ક્રીમો ખવડાવો. આઈસ્ક્રીમ છે એ લોટ્સ ઓફ કેલરીથી ભરપૂર, જેમાં શુગર જ છે. દરેક વ્યક્તિએ દસ બાર ગ્રામ, પંદર ગ્રામ, વીસ ગ્રામથી વધુ શુગર દિવસમાં ટેક ન કરવી જોઈએ. કુદરતી શુગર લો તો ચાલે, એનું જે જે ઇન્ડેક્સ હોય ને એ નોર્મલ હોય છે, એ એ નોર્મલી આપણે શુગરના દર્દીઓ પણ લઈ શકીએ એવું હોય છે. એટલે શુગરવાળા ફ્રૂટ કે એવું તમે ક્યારેક ક્યારેક ખાઈ લો શુગરના દર્દીઓ તો ચાલે, પણ નહીતર નોર્મલી બાળકને પણ તમે કોઈ એવો ખોરાક આપો કે જેથી એ ચાલીસ વર્ષ વટાવે ને એના શરીરમાં ડાયાબિટીસ આઈડેન્ટિફાઈ થાય, ડાયાબિટીસ આવી જાય. તો એ નાનપણથી જ આપણે આપણા ઘરની અંદર એ ટેવો પાડવી જોઈએ. કાચી વસ્તુ વધારે ખવડાવવી જોઈએ. કોઈ પણ વસ્તુની ટેવ પાડવા માત્ર એકવીસ દિવસનો સમય લાગે. તમારાથી ચા છૂટતી નથી, એકવીસ દિવસ મોળી ચા પીવાનું રાખો, ચા ચા ખાંડવાળી ચા છૂટી જશે. કોઈ પણ વસ્તુને એકવીસ દિવસ અપનાવો એટલે તમને એ આદત બની જશે અને એ આદત તમારું જીવન ચેન્જ કરી શકે. સલાડ ખાવાનું ચાલુ કરો. ડાયાબિટીસના દર્દીઓ માટે સલાડ છે ને સર્વોત્તમ વસ્તુ છે, કાચી વસ્તુ છે, સર્વોત્તમ છે. બપોરે જમવા બેસો એના પહેલા બસો ગ્રામ જેટલું સલાડ ખાવાથી જીવનમાં ક્યારેય તમે ડાયાબિટીસનો શિકાર નહીં બનો. આવું જેટલી પણ બુક્સો મેં વાંચી છે ને એની અંદરથી તારણ કાઢીને હું તમને જણાવું છું. મારા ખુદના અનુભવથી એઝ અ ડાયટિશિયન હું તમને એ જણાવી શકું કે કાચું સલાડ છે એ સર્વોત્તમ વસ્તુ છે ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે. એ પછી બીજા નંબરે આવે છે ફ્રૂટ. કાચા સલાડની અંદર સો ગ્રામમાં માત્ર વીસ કેલરી હોય, જ્યારે આપણે સો ગ્રામ ભજીયા ખાઈએ ને પાંચસો જેટલું કેલરી સો ગ્રામ ભજીયામાં હોય, કાચા સલાડમાં માત્ર વીસ કેલરી હોય.
કેલેરી ઓછું આપે, વિટામિન ભરપૂર આપે, ફાઈબર ભરપૂર આપે. આ ફાઈબરના કારણે ડાયાબિટીસ ધીરે ધીરે રિવર્સ થશે, ઓછું થશે. તો પહેલી વસ્તુ કે જે તમારે ખાવાની છે એ છે કાચું સલાડ. ધ્યાન રાખવાનું છે કસરત, યોગ, પ્રાણાયામ, યોગ્ય માત્રામાં પાણી પીવું, ઊંઘ સાતથી આઠ કલાકની લેવી, વધારે બેસી ન રહેવું, દર બે કલાકે પાંચથી દસ મિનિટનું વોકિંગ કરવું, આ બધું ઇમ્પોર્ટન્ટ છે. આગળ આગળ હું તમને એ પણ જણાવીશ. બીજા નંબરે ફ્રૂટ આવે છે. ફ્રૂટમાં દરેક પ્રકારના ફ્રૂટ ખાઈ શકો, ચીકુ પણ ખાઈ શકો અને કેળા પણ ખાઈ શકો, પણ એની યોગ્ય માત્રા છે. એક નાનું ચીકુ દિવસમાં કમસે કમ એક વખત તમે ખાઓ તો વાંધો નહીં, બે ચીકુ ખાવાની જરૂર નથી, એક જ ચીકુ. ચીકુ જ્યારે ખાવો તો એ દિવસે તમારે કેળું નથી ખાવાનું, જે દિવસે કેળું એક ખાવો એ દિવસે તમારે ચીકુ નથી ખાવાનું. આ રીતે તમે ફ્રૂટની પણ યોગ્ય માત્રા લઈ સફરજન, દાડમ, મોસંબી, સંતરા, આ પ્રકારના જે જમરૂખ છે, જામફળ છે, એ ફ્રૂટ તો તમે રોજ બે ત્રણ પણ ખાઈ શકો, પણ એનો પણ ટાઈમ છે. સાંજે ચાર વાગ્યા પછી ફ્રૂટ ન ખાવા, સવારે નાસ્તો કરો એના બે કલાક પછી અને બપોરે જમો એના ત્રણ કલાક પહેલા, એટલે બે ત્રણ કલાક પહેલા, એટલે એક મધ્ય ટાઈમે, મિડલ ટાઈમમાં, સવારે નાસ્તા સમયે પણ નહીં કે બપોરે ભોજન સમયે પણ નહીં, એ બંનેની વચ્ચે તમારે ફ્રૂટ ખાવું જોઈએ. એ ફ્રૂટ તમારા બોડીમાં ફાઈબર નાખશે અને એ ફાઈબરના કારણે તમારા શરીરની અંદર રહેલી જે શુગર છે, વધારાની શુગર બ્લડમાં જે ભળેલી છે, ધીરે ધીરે ઓછી થશે, તમારી સ્ટેમિના વધશે, ભૂખ કંટ્રોલમાં આવશે. ઘણા વખત આના લક્ષણોમાં કેવા જોવા મળે ડાયાબિટીસના? તમને ખૂબ ભૂખ લાગે, વધારે તમે ખાવો પણ વજન છે ધીરે ધીરે ઘટતો જાય, ભૂખ વધુ લાગે, જમો પણ વધારે પણ વજન ઘટતો જાય. આ ડાયાબિટીસના લક્ષણો છે. ઘણી વખત ચરબી વધારે વધવાના કારણે પણ ડાયાબિટીસ થાય છે, આ પણ એનું લક્ષણ છે. ભૂખ લાગવી, વારંવાર તમને ચક્કર આવવા, હાથ પગમાં ખાલીઓ ચડવા માંડવી, એક જગ્યા પર પાંચ મિનિટ બેસી જાવ એટલે પગ એકદમ ખોટો પડી ગયો એવું તમને જણાય, આ બધા એના લક્ષણો છે. એના કારણો તમે જણાવ્યા છે. શું ખાવું જોઈએ એમાં પહેલી વસ્તુ કાચું સલાડ, બીજી વસ્તુ છે ફ્રૂટ, એનો યોગ્ય સમય હોવો જોઈએ. આ સિવાય તમે શું શું કરી શકો એના વિશે ડોક્ટર તિવેન મરવા છે એ સ્પષ્ટ જણાવે છે કે ભાઈ દરેક વસ્તુનું યોગ્ય પહેલું હોવું જોઈએ કે ભાઈ સામાન્ય રીતે તમે કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, ચરબીવાળી વસ્તુઓ પણ ખાઓ કે જેથી તમે તમારા શરીરને જે જોઈએ છે આપી શકો ને બધું કંટ્રોલ કરી શકો. સ્પષ્ટ એમાં આમ બુકમાં પણ જણાવેલું છે, હું પણ તમને જણાવું છું કે ક્યારેય પણ ફ્રૂટના જ્યુસ નથી પીવાના, કારણ કે જ્યુસ બનાવશો, ફ્રૂટની અંદરથી જ્યુસ બનાવશો એટલે એનું જે ફાઈબર અને એની અંદર જે રહેલા તત્વો છે સાઠ થી સિત્તેર ટકા બળી જશે, માત્ર ને માત્ર વીસ ત્રીસ ટકા વધશે. એમાં પણ અમુક માત્રામાં જ અમુક જે તત્વો છે એ જ વધશે, બાકી બધા તત્વો ભસ્મ થઈ જશે, એટલે નાશ પામશે. હંમેશા માટે કાચું ફ્રૂટ ખાવો, એનું ક્યારેય પણ રસ બનાવીને કે એ રીતના ના ખાવો. શેરડી હોય એ તમે રસ બનાવીને પી શકો છો. તમે ઘણા લોકો કહે છે કે બટાકા ખાવા જોઈએ કે ના ખાવા જોઈએ, ભાત ખાવો જોઈએ કે ના ખાવો જોઈએ. દરેક વસ્તુ ખાઈ શકો. દરેક વસ્તુની અંદર એક લિમિટેડ કેલરી હોય છે, વસ્તુઓ હોય છે. જેમ કે ભાતની અંદર કાર્બોહાઈડ્રેટ્સ હોય છે. તમે ચાલીસ પચાસ ટકા કાર્બોહાઈડ્રેટ દ્વારા કેલરી બોડીમાં નાખશો તેનાથી કોઈ નુકસાન નથી થવાનું. તો એક દિવસમાં તમે પચાસેક ગ્રામ જેટલો ભાત ખાશો તો એનાથી તમારા બોડીને કોઈ નુકસાન નહીં થાય. તો તમે ભાત પણ રોજ ખાઈ શકો, પણ ચાલીસ પચાસ ગ્રામ, ત્રીસ ગ્રામ થોડા. પછી અમુક અમુક છે ડીશ ભરી ભરીને બસો બસો પાંચસો પાંચસો ગ્રામ જેટલો ખાઈ જાય એ નહીં, એનાથી નુકસાન. એટલે ભાતથી બચો, પણ લિમિટેડ ભાત ખાઓ. બટાકા પણ તમે ખાઈ શકો, એની અંદર સ્ટાર્ચ રહેલું છે જે આપણા બોડીને એનર્જી આપે છે, શક્તિ આપે છે. ઘણા લોકો કે બટાકા ના ખાવા જોઈએ, વજન વધારે, ડાયાબિટીસ વધારે, એવું બિલકુલ નથી. હવે તમે એની માત્રા યોગ્ય અને લિમિટેડ રાખશો તો એ તમારા બોડીને કોઈ નુકસાન નહીં પહોંચાડે. એટલે બટાકા ખાઈ શકો, અઠવાડિયામાં એકાદ વખત એનું સબ્જી બનાવીને પણ લઈ શકો, ભાત પણ બનાવીને બટાકાવાળો ખાઈ શકો. ફ્રૂટનું જ્યુસની તો મનાઈ છે. ભજીયા અને ગાંઠિયા પણ તમે ખાઈ શકો, પણ ક્યારે? મહિનામાં એકાદ વખત, એ પણ સો ગ્રામ કે એનાથી થોડા ઓછા, ને એ પણ ઘરે બનાવેલા તળેલા. બહારની કોઈ પણ વસ્તુ નહીં, બહારના ફાસ્ટ ફૂડ નહીં, બટાકા કે એવી કોઈ પણ આઈટમ બહારની જે મળે છે ને, ભૂંગા ભૂંગળા બટાકા હમણાં ચલણ આવ્યું છે, એ દરેક વસ્તુ બંધ કરો. રેસ્ટોરન્ટમાં ખાવાનું બંધ કરો. એવી ઘણી વસ્તુઓ છે કે જે આમાં દર્શાવેલી છે. કસરત કઈ કઈ કરી શકાય, તમામ વસ્તુઓ બુક્સની અંદર પણ આપેલી છે. ડાયાબિટીસમાં કયા કયા ખોરાક જરૂરી છે એ પણ મેં તમને જણાવ્યું કે ભાઈ ફ્રૂટ છે તો કાચા ખાવો, સલાડ છે તો નોર્મલ કાચું ખાવો, એને પણ જમવાની સાથે નહીં કે એનો રસ કરીને કે એ રીતના નહીં. હા, રસ પીવો હોય તો તમે ગાજરનો પી શકો, બીટનો પી શકો, એમાં કોથમીર નાખીને એનો રસ પી શકો બપોરે જમવા બેસો એના અડધો કલાક કે પંદર મિનિટ પહેલા, એ ઇમ્પોર્ટન્ટ છે. આ સિવાય આપણે સવાર સવારમાં પાંચ પાન છે કડવા લીમડાના અને પાંચ મીઠા લીમડાના, એક દિવસ એટલે સોમવારે તમે કડવા લીમડાના પાંચ પાન ચાવીને ખાવો, મંગળવારે તમે મીઠા લીમડાના પાંચ પાન ચાવીને ખાવો. આ રીતના કન્ટિન્યુ તમે જ્યાં સુધી ડાયાબિટીસ રિવર્સ ના થાય ત્યાં સુધી રોજ સવારે વારાફરતી વારાફરતી આ બંને લીમડાના પાન તમે ખાવાનું રાખશો તો તમારા શરીરનું જે શુગર લેવલ છે કંટ્રોલમાં આવશે. જમવાની વાત કરી, નોર્મલ બધું જમી શકો, ખાસ કરીને તમે દૂધ પણ પી શકો. દૂધ છે કેલ્શિયમ વધારે છે, બોડીની અંદર હાડકાને મજબૂત કરે. બોડીમાં ચરબી વધવું ન જોઈએ, હાડકાનો જે ઘેરાવો છે ને એ વધશે ને તો તમારું બોડી કંટ્રોલમાં આવશે, ડાયાબિટીસ કંટ્રોલમાં આવશે. ક્યારેય પણ વજન વધે કે ચરબી વધે તો જલ્દીથી તમે એને રિકવર કરવાની કોશિશ કરો. રોજ ત્રીસ મિનિટ ચાલીસ મિનિટ કસરત કરો. ડાયાબિટીસ હોય ત્રીસ મિનિટનું વોકિંગ કરો. ટીવી જોવાનો સમય છે બિલકુલ અડધો અથવા નહીવત કરી દો.
ત્યાર પછી ચાવી ચાવીને જમો. એક કોળીઓ મોઢામાં નાખો છો, મોંમાં એક બટકો નાખો છો તો પંદર વીસ વખત એને ચાવો. બત્રીસ વખત ચાવવાની જરૂર નથી, પંદર વીસ વખત એને ચાવો. પાણી જેવું મોંમાં થઈ જાય પછી અંદર ઉતારો. પાચન ક્રિયા એકદમ બેસ્ટ થઈ જશે. ઘણા લોકોને ગેસની તકલીફ હોય, કબજિયાતની તકલીફ હોય તો એ દવાઓ ચાલુ કરે, પાવડરો ચાલુ કરે. તો એક વખત એક વિચાર કરો, જો ખોરાક અંદર અર્ધ કચરો જશે, અર્ધ ચાવેલો જશે તો એ ખોરાકને પચાવવા માટે હોજરી, આંતરડા, નાનું આંતરડું, પેનક્રિયા બધા વસ્તુઓને મહેનત કરવી પડશે. હવે એ મહેનત ઓછી થશે તો તમારા શરીરની અંદર થતી કબજિયાત, ગેસ, એસિડિટી બધું નાબૂદ થઈ જશે. જેમ કે તમે એક રોટલીનો બટકો મોંમાં રાખો છો, દસ પંદર વખત ચાવી નાખો, પાણી જેવું થઈ જાય, પછી અંદર ઉતારો તો માત્ર ને માત્ર જે પાણી અને જે નોર્મલ ખોરાક હોય ને એને જ પચન પાચન કરવા માટે થોડી હોજરીને લોહીની થોડી એ એની વર્કની જરૂર પડશે, વધારાના વર્કની જરૂર નહીં પડે. આવું કરશો તો ડાયાબિટીસની સાથે જે પણ નાની મોટી તકલીફો કે જેમ કે આંખની તકલીફ થાય, ડાયાબિટીસ હોય તો આંખની તકલીફ થાય, ગેંગરી થવાની શક્યતાઓ વધે, તમને કોઈ ઘા છે રૂજાય નહીં, આ આ બધી તકલીફો થાય. એ તકલીફો ત્યારે સોલ્વ થશે જ્યારે તમે તમારું ડાયાબિટીસ કંટ્રોલ કરશો ને ત્યારે કંટ્રોલ આવશે જ્યારે તમે કાચી વસ્તુઓ વધારે ખાવાનું રાખશો. જેટલું કાચું ખાશો એટલો જ તમને ફાયદો થશે. હવે હું એક બેસ્ટ કસરત તમને બતાવું છું, સૌથી ઇમ્પોર્ટન્ટ છે ડાયાબિટીસને તાત્કાલિક કંટ્રોલ કરવા માટે. તમે આ ચેકઅપ કરી શકો દિવસ દરમિયાન પણ કે તમારું ડાયાબિટીસ લેવલ ઘણું ખરું ઓછું થઈ ગયું હશે આ કસરત કર્યા બાદ. એ કસરત કઈ છે? બપોરે તમે જમી લો, દાખલા તરીકે બાર વાગે તમે જમી લીધું તો એના પોણા બે કલાક પછી, એટલે પોણા બે વાગ્યાથી બે વાગ્યા વચ્ચે તમારે પાંચ મિનિટ માટે તમારા ઘરના દાદરાને ચડ ઉતર કરવાના છે, સીડીઓ છે, સ્ટેપ્સ છે, એને ચડ ઉતર કરવાના છે. ભલે પંદર હોય, વીસ હોય, ત્રીસ હોય, એકવાર ચડો, ધીરે ધીરે ઉતરો, ફરીથી ચડો અને ફરીથી ઉતરો. આ જે એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ છે એ આપણા શરીરના શુગર લેવલને કંટ્રોલ કરવાનું કામ કરે, બ્લડ શુગરને જલ્દીથી કંટ્રોલમાં લાવવાનું કામ કરે છે અને એનાથી તમારું ડાયાબિટીસ તાત્કાલિક રિવર્સ થશે. રોજ તમે ઉઠીને આ કસરત કરશો, ઉઠીને અથવા બપોરે જમ્યાના, મેન તો આનો જે સમય છે ને ડાયાબિટીસના દર્દીઓ માટે જમ્યાના પોણા બે કલાક પછીનો છે. દરેક એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ, જેમ કે એક પગ ઉપર નીચે ઉપર નીચે, આ રીતના તમે કસરત કરો, એની કસરતના વિડીયો પણ હું મૂકીશ આગળ આગળ. એ કસરત તમે દરેક એન્ટી ગ્રેવિટી વાળી કસરત છે તમારા શરીરની ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે અનબિલિવેબલ અને વરદાન સ્વરૂપ છે. પુશઅપ કરો, ઉઠક બેઠક કરો, રોજ ત્રીસ મિનિટ ખાલી આ એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ કરી લો. ડાયાબિટીસ જો કંટ્રોલ ના થાય તો હું વિડીયો બનાવવાનું મૂકી દઈશ, આટલી તમને હું ગેરંટી આપું છું. હા, અગર તમે આળસ રાખશો અને મનમાં આળસ ભરાવીને રાખશો, મારા તો પગ દુખશે ને મારું તો આ થશે ને મને તેમ થશે ને ટાઈમ નથી ને બાળકોને સ્કૂલે જવાનું છે ને પેલાને આમ કરવાનું છે ને ઓફિસમાં મને ટાઈમ ન મળે ને અત્યારે મારે મેન ઘરાકીનો સમય છે, જો પૈસા પાછળ ભાગશો તો તમે ખુદ બરબાદ થશો. કારણ કે જો તમારા શરીરમાં રોગ આવશે તો તમારા જે કમાયેલા પૈસા છે પાછા દવાખાને નાખવા પડશે. આપણા તમારા બાળકો છે એ તમારા માટે ખર્ચો કરશે, એટલે એ કમાઈને તમારા ખર્ચામાં નાખી દેશે. તો આ તમામ વસ્તુ એક જ જગ્યા ઉપર ઊભી રહેશે. તમે દુકાનમાં બે કલાક વહેલા ઘરે આવી જાઓ અને વ્યવસ્થિત તમારું બપોરનું ભોજન કરી લો, અથવા તમે સ્ત્રી છો, તમારા બાળકોને વ્યવસ્થિત ભલે જે પણ તમારો તમારે કામગીરી છે બધું ખતમ કરીને અડધો કલાક તમે તમારા શરીર માટે આપી દો, તો આવનારો સમય છે ને, આવનારું તમારું જે ભવિષ્ય છે ને એ ઉજ્જવળ બનશે, સારું થશે. ડાયાબિટીસ જેવી બીમારીઓથી તમારે પીડાવવું નહીં પડે. કોઈના ઓશિયાળા કે ઓહિયાળા જે કહીએ ને આપણે અમારી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં, એ તમારે નહીં કરવું પડે. હવે આમાં એક મસ્ત લેખ આપેલો છે, તમને દસ પંદર પોઈન્ટ તમને સમજાવું છું જેથી તમારા મગજમાં બેસે તો તમને પણ ડાયાબિટીસ રિવર્સ કરવો હોય તો તમે આરામથી કરી શકો. કહ્યું છે કે કોને કોને ડાયાબિટીસ થઈ શકે. જેવો કાકડીને ટમેટા જેને ગમતા નથી એને ડાયાબિટીસ થાય. તો પહેલી વસ્તુ કાકડીને ટમેટા, મેં જે કહ્યું કે ભાઈ કાચી વસ્તુ ખાઓ, તમે તમને ગમતું નથી તો એકવીસ દિવસ સતત ખાવાની કોશિશ કરો. એકવીસ દિવસ ખાઈ લેશો તો એ તમારા શરીરમાં જે રોગ હશે એ નીકળી જશે, તમને આ કાચી વસ્તુ આદત પડશે, ગમવા માંડશે. બીજી વસ્તુ શું લખી? જેઓના ઘરમાં એક મહિનામાં વ્યક્તિ દીઠ એક કિલોગ્રામથી વધારે તેલ, બસો ગ્રામથી વધારે મીઠું અને એક કિલોગ્રામથી વધારે ખાંડનો ઉપયોગ થતો હોય એના ઘરમાં ડાયાબિટીસ સો ટકા પ્રવેશ કરે અને એ વ્યક્તિના શરીરમાં ડાયાબિટીસ પ્રવેશ કરે. તો ખાંડનો, મીઠાનો, તેલનો, દરેક વસ્તુનો લિમિટેડ ઉપયોગ કરો. ખાંડ એક દિવસમાં તમારે માત્ર ને માત્ર દસથી વધારે, દસ ગ્રામથી વધારે ન ખાવી જોઈએ. તેલની પણ લિમિટ છે, વીસેક ગ્રામ જેટલું તેલ તમે યુઝ કરી શકો આખા દિવસમાં કોઈ પણ સબ્જીની અંદર કે બધામાં એક વ્યક્તિ માટે. મીઠાની પણ લિમિટ છે, દસેક ગ્રામ જેટલું અથવા પાંચથી દસ ગ્રામ જેટલું. આ લિમિટ તમારે જાળવી રાખવી જોઈએ ડાયાબિટીસને કંટ્રોલ કરવું હોય તો. બીજું કે લખેલું છે, જેઓ અઠવાડિયામાં દસ કલાકથી વધારે ટીવી જોતા હોય ને એમને ડાયાબિટીસ ફ્રીમાં મળે, આવી જાય એના શરીરમાં. જેઓ મહિનામાં છ વખત વધારે રેસ્ટોરન્ટમાં જમવા જતા હોય, ઘણા લોકોને, ઘણા જેને મેં ડાયટ ડાયટ આપ્યું છે ને, ડાયટ બનાવીને આપ્યું છે, એવા ચાર પાંચ હજાર લોકો છે. એમાં ઘણા લોકો શું કે મારે દર રવિવારે હોટલમાં હોટલમાં જમવા જવું જ પડે, મને મજા ના આવે, કારણ કે લાઈફમાં આવ્યા છે તો કંઈક હોટલમાં જમીએ અને મોજ કરીએ તો જ મજા આવશે ને. એ મજા તમારી પાછળથી નીકળશે, એટલે અઠવાડિયા પાછળથી એટલે આવનારા સમયમાં ભવિષ્યમાં નીકળશે.
અઠવાડિયામાં એક વખત તમે જમવા જાઓ છો એ પણ બંધ કરો. મહિનામાં એકાદ વખત તમે જાઓ તો ચાલશે. કાચું વધારે ખાઓ. જેઓને જમ્યા પહેલા ને જમ્યા પછી ભૂખ લાગતી હોય, જમ્યા પહેલા ભૂખ બહુ વધારે ભૂખ લાગે, જમી લે પછી પણ એમ કે મને તો હજુ બહુ ભૂખ લાગે છે, એમના શરીરમાં ડાયાબિટીસ આવી જાય. જેઓને કસરત પ્રત્યે અણગમો હોય, ચાલવું, દોડવું, રમવું, કૂદવું કંઈ ગમતું જ ના હોય, એમના શરીરમાં ડાયાબિટીસ ફ્રી ઓફ આવે. જેઓના કપડાનો માપ જે દર વર્ષે બદલાતો હોય, કોઈ વર્ષે આ આ જે મેં શર્ટ પહેર્યું હોય ને કોઈ વર્ષે હું આ શર્ટ પહેરી જ ના શકું આવનારા વર્ષમાં, આટલો ચરબી વધારતો થઈ જાઉં તો મારા શરીરમાં ડાયાબિટીસ આવે. હવે હું જ્યારે અહીંયા ઘણા લોકોને કહેતો હોય વજન વધારે હોય તો શું કરવું જોઈએ ને આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ, તો સામે મને શું સવાલ કરે લોકો. એવા એવા લોકો છે કે જેને હું હેલ્પ કરું છું તેમ છતાં મારે સામે સવાલ કરે, હવે તારું તો પેલા વજન વધાર. હવે જે વસ્તુ, જે વજન મને મારા હેલ્થ માટે ઉપયોગી છે અને મને જે મને મદદગાર સાબિત થઈ રહ્યું છે, મારા માટે એ આઈડિયલ વજન છે. એટલે મારી ફિકર કરવા કરતા તમે તમારી જાતની ફિકર કરો કે ભાઈ અગર તમારું વજન ઓછું હોય તો એને વધારવાની કોશિશ કરો, વધારે છે તો એને ઘટાડવાની કોશિશ કરો. જે હું અહીંયાથી તમને ટિપ્સ આપી રહ્યો છું એમાંથી જે ટિપ્સ તમને યોગ્ય લાગે એ ટિપ્સ ફોલો કરો અને અપનાવો, જેથી તમારું શરીર કંટ્રોલમાં રહી શકે. ત્યાર પછી થોડી વાત છે, જેઓ વાત વાતમાં ગુસ્સો કરતા હોય એમને પણ ડાયાબિટીસ ફ્રી ઓફ મળી જાય, ડાયાબિટીસ એમના શરીરમાં સો ટકા આવી જાય. જેઓના ઘરમાં ફ્રીજ, ટીવી અને વાહન છે પણ વજન કાંટો જેમના ઘરમાં નથી એને ડાયાબિટીસ સો ટકા આવે. જેઓ રાત્રે સૂતા નથી ને દિવસે જાગતા નથી, કે ને કે હવે રાત્રે બે બે વાગ્યા ત્રણ ત્રણ વાગ્યા સુધી મોજ કર્યા કરે, રખડ્યા કરે, સિટી હોય કે ગામડું હોય કે ભાઈ ઘરે ઘરે પણ ગેમ રમ્યા કરે ને અલગ અલગ ચીજ વસ્તુ મોજ મસ્તી કર્યા કરે બે ત્રણ વાગ્યા સુધી, અને સવારે પછી ઉઠે નહીં દસ અગિયાર વાગ્યા સુધી, બપોરે બે વાગ્યા ફરીથી સુઈ જાય, સાંજે પાંચ વાગે છ વાગે ઉઠીને ફરી પાછા રખડવા માંડી જાય, એવોના શરીરમાં પણ આવનારા સમયમાં ડાયાબિટીસ ફ્રી ઓફ કોસ્ટ મળી જાય. જે નાની ઉંમરે મોજ મસ્તી કરો છો આવનારા સમયમાં એ તમારા માટે સજા બની શકે છે. તો જેઓ સટ્ટા બજારમાં, શેર બજારમાં કે વધારે ઉથલ પાથલના વ્યવસાયમાં રસ ધરાવતા હોય એમના શરીરમાં પણ ડાયાબિટીસ આવી શકે. ડાયાબિટીસ હોય તો શરીરમાં શું શું થઈ શકે? ચામડીના રોગ, દ્રષ્ટિ વહી જવી એવું પણ બની શકે, અલગ અલગ પ્રકારના ચેતાતંત્રની તકલીફ થાય, મગજ છે એ પણ ખરાબ થઈ શકે, તમારા યાદશક્તિ નબળી પડી શકે ને ઘણી બધી બીમારીઓ આવી શકે. તો શા માટે આપણે એ વાત ઉપર ફોકસ ન કરવું જોઈએ? ડાયાબિટીસને શા માટે કંટ્રોલ ન કરવી જોઈએ? દરેક વ્યક્તિએ ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે પગલાં ભરવા જોઈએ, તો જ તમે અને તમારો પરિવાર સ્વચ્છ અને સ્વસ્થ રહી શકશો. આ મારું નિવેદન છે. તમે ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે કાચું ખાઓ, દરેક વસ્તુઓ ખાઓ, તમારા ઘરમાં આ સિઝનમાં જે મળે છે ખાઓ. કેરી ખાવી હોય તો અઠવાડિયામાં એકાદ વખત કેરી પણ ખાઓ.
પણ એની સામે તમે રોજ જ્યારે પણ કેરી ખાવો છો એ દિવસે એક કલાક સુધી તમે વ્યવસ્થિત વોકિંગ કરી લો. એક એવું નહીં કે એક સાથે કલાક વોકિંગ કરો, બે કલાકે દસ મિનિટનું વોકિંગ, એમ દસ કલાકમાં તમે કમસે કમ એકાદ કલાકનું વોકિંગ કરી લો આખા દિવસમાં. આ ખૂબ ફાયદો આપશે, તમારા શરીરની અંદર જે વધારાની કેલરી ગયેલી છે એને બાળવામાં તમારી મદદ કરશે. આટલું આજના વિડીયોમાં ઇનફ છે ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે. આ વીડિયો લાઈક કરો, શેર કરો, ચેનલને.